કરીશું? ક્યાં સુધી ક્યાં સુધી નારાબાજી કરીશું? ક્યાં સુધી આવી રીતે ભેગા થઈશું? અને ક્યાં સુધી આવા મહાત્માઓ પરસેવા પાડશે? આંદોલન મને તમને એક અણિયારો સવાલ પૂછે છે કે આવતીકાલ માટે શું કરશું? કેટલી વાર લોકોને ભેગા કરવાના? કેટલી વાર કલેક્ટરની કચેરીમાં આપણને એન્ટ્રી મળવાની? આજે એન્ટ્રી મળી છે ને એ પણ લોકોની મજબૂરી છે માટે આપણને એન્ટ્રી મળી છે. બાકી કોઈ આપણને ઉભા રહેવા ના દે, કહીને બહાર નીકળો, ગેટ આઉટ. પણ એમને ખબર છે કે એમને ગેટ આઉટ ન થવું પડે માટે આપણને ઇન આઉટ કરેલા છે, એટલે આપણને બોલાવેલા છે. એમ તાલીઓ પાડવાથી કે જય નારા કરવાથી નહીં થાય. આવતીકાલ માટે આપણે આજે કંઈક વિચારવું પડશે. ક્યાં સુધી ક્યાં સુધી આપણે સહન કરીશું? દર વખતે ભીખ માંગવાની, દર વખતે આવેદન પત્રો આપવાના, દર વખતે કહેતા ફરવાનું. વાંક એ લોકોનો નથી, વાંક આપણો છે. ગુજરાતીમાં એક સરસ મજાનું વાક્ય આપ્યું છે, દગો કરનાર તો દગો કરી ગયો, પણ આપણે એને મોકો કેમ આપી દીધો? આપણે મોકો આપીએ છીએ. આપણી એકતાનો અભાવ, આપણે ભોગ વિલાસમાં ચકચૂર બનતા ગયા, આપણે નોટ બેંક બનતા ગયા. સાચું કહેજો, જૈનોની પાસે આ જયારે સવાલ આવશે, આજે બાકી બધાને થાબડ થીબડ થતા હોય, બાકી બધાને સાચવવામાં આવતા હોય, બાકી બધાને રોજ બરોજ સામેથી ભેટ મળતી હોય, એનું કારણ એક જ છે, એ લોકો નોટ બેંક નથી, એ લોકો શું છે? વોટ બેંક. અને આપણે જૈનોને દર વખતે તરસવાનું, દર વખતે માગવાનું, દર વખતે વિનંતીઓ કરવાની, દર વખતે આજીજીઓ કરવાની, દર વખતે આલો પાથરવાના. શેના માટે? આપણે માત્ર નોટ બેંક બન્યા. હવે આંદોલન મને તમને શીખવાડે છે, આવતીકાલે કોઈ આપણને હાથ ન લગાડે એવી બહાદુર પ્રજા બનવું હોય તો હવે નોટની સાથે હવે વોટ બેંક પ્રજા ઊભી કરવી પડશે. પણ આપણે જૈનો કેવા રહ્યા ખબર છે? મારા પરિવારની અંદરમાં ચાર નોકર પોસાશે, પણ ઘરની અંદરમાં એક દીકરાથી વધુ હવે મને પોસાતું એમ નથી. અરે ઘરમાં ચાર નોકરનો ખર્ચો કરો છો, ચાર નોકરને કાઢો, એક નોકર રાખો અને બાકીના ત્રણ નોકરના ખર્ચામાં એક સંતાન તમારું આરામથી ભણી જાય, આરામથી આગળ નીકળી જાય.